નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરમાં રામભક્ત દ્વારા રામાયણની ગાથા લખેલ પિત્તળની તકતીઓને બનાવી અયોધ્યા ખાતે શુભ મુહૂર્તમાં લગાવવામાં આવશે. સંસ્કૃતિનું જતન થાય તે પ્રકારે પિત્તળની તકતીઓમાં રામાયણના શ્લોકનું કોતરકામ સહિત તમામ શ્લોકોનું વર્ણન પણ હિન્દી તેમજ અંગ્રેજી ભાષામાં કોતરકામ કરીને કરવામાં આવ્યું છે. vadodara શહેરના ઇન્ડસ્ટ્રીયલ વર્કથી જોડાયેલા લોકો રામ ભક્તો દ્વારા બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિરમાં શ્રી રામને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુરોધ સમગ્ર દેશમાંથી લોકોએ ભાગ લીધો છે. ત્યારે vadodara શહેરના ઔદ્યોગિક બરોડા મેટલ લેબલ વર્કના ઓનર દ્વારા અયોધ્યા મંદિર ખાતે સોગાત આપવાનું સપનું હતું, ત્યારે આ સપનું પૂર્ણ થયું છે અને તેમણે પિત્તળની રામાયણની ગાથા લખેલી તકતીઓ બનાવવામાં આવી છે. શુભ મુહૂર્તમાં અયોધ્યા ખાતે લગાવવામાં આવશે. પિત્તળ તકતીઓની વાત કરવામાં આવે તો તકતીઓની સાઇઝ તેતાલીસ પોઈન્ટ ચોપન ઇંચ અને છ એમએમ જાડી તેમજ બીજી તકતી પંદર પોઈન્ટ છત્રીસ ઇંચ બાય છ એમએમ જાડી, એવી રીતે કુલ આઠ તકતી બનાવવામાં આવી છે. કંપની માલિક ચિન્ટુ કારેલિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અગાઉ ત્રણ ડ્રીમ પ્રોજેક્ટ સાથે તેઓ જોડાયેલા છે, ત્યારે તેઓની ઈચ્છા હતી કે શ્રીરામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠામાં તેઓનો સહયોગ આપે, ત્યારે ભગવાન શ્રી રામે જ વિનંતી સાંભળી અને અયોધ્યામાં લગાવવામાં આવેલ પિત્તળની તકતીઓ બનાવવાનું કામ સોંપવામાં આવ્યું. ત્યારે આ કામ મળતા તેમના પરિવાર તેમજ તમામ વર્કર્સ ભગવાન શ્રી રામનો આભાર વ્યક્ત કર્યો હતો. અયોધ્યા મંદિર ખાતે આ તકતીઓને શુભ મુહૂર્તમાં લગાવવામાં આવશે. સાથે જ અયોધ્યા દર્શન આવનાર યુવા પેઢીને પણ રામાયણ ગ્રંથની તકતીઓમાં લખેલા શ્લોકનું વર્ણન યુવા પેઢીમાં સારો સંદેશ આપશે.
જરૂર જણાવી દઉં. આ જે તકતી બની છે એ બ્રાસ મટીરિયલથી બની છે, જે છ એમએમ જાડા મટીરિયલમાંથી બનેલી છે. બે સાઇઝની છે, પંદર ઇંચ બાય છત્રીસ ઇંચની છે અને બીજી સાઇઝ છે તેતાલીસ ઇંચ બાય ચોપન ઇંચની છે. બંનેની અંદર અલગ અલગ રામાયણને લગતા વિષયોની ચર્ચા અંદર દર્શાવવામાં આવી છે. કોકમાં દોહા છે, છંદ છે કે આપણા સંસ્કૃતના શ્લોક છે, તો એ જે રામાયણમાં કયા કાંડના જે શ્લોક છે, અયોધ્યા કાંડ હોય કે સુંદરકાંડ હશે કે એમાંની પંક્તિઓનું લખેલી છે અને એનું ભાષાંતર હિન્દીમાં અને ઇંગ્લિશમાં કર્યું છે, તાકી પૂરા દેશવાસીઓ એને વાંચી શકે, એને એ પંક્તિનો અર્થ સમજી શકે, એ અર્થે આ કરવામાં આવેલી છે. જ્યારે મોટી જે પ્લેટ છે એની અંદર જે કંઈ રામાયણના પાત્ર હતા કે સ્થળ હતા એના એનો કંઈક એક નાનકડો એનો ઉલ્લેખ ટ્રાય કર્યો છે કે એની અંદર રજૂઆત કરવાનો.
બીજું, આ જે કંઈ કામ હતું જે રામ મંદિરને હતું, તો એ અમારું એક સપનું હતું કે અમારે રામ મંદિર માટે કરવું છે. અને અગાઉ બી નરેન્દ્ર મોદી સાહેબ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના ડ્રીમ પ્રોજેક્ટમાં બી અમે ત્રણ પ્રોજેક્ટમાં અમે હતા, અમારી પ્રેઝન્ટ હતી. અને રામ મંદિરમાં બી પ્રેઝન્ટ અમને કામ કરવાનો જે અવસર મળ્યો છે એ એ અમે લોકો એ રીતે સમજીએ છીએ કે આ જન્મમાં અમને જે આ કામ કરવાનો અવસર મળ્યો છે એ અમે ધન્ય સમજીએ છીએ. અને ભગવાન શ્રી રામની કૃપા હશે તો જ આ કામ, હું હોઉં કે દરેક જણા જે કામ કરે છે, સેવા આપે છે, એ રામ ભગવાનની કૃપા હોય તો જ આ શક્ય છે. અને આ કામ કરવાથી અમને આનંદ છે, ગર્વ અનુભવીએ છીએ. અને જ્યારે રામ મંદિર એ વિશ્વવ્યાપી છે અત્યારે, અને એમાં બી vadodara શહેરથી અમારી હાજરી હોય એ vadodara માટે, ગુજરાત માટે તથા અમારા બધા માટે એ ગર્વની વાત છે. અને આવનારી પેઢીઓને.